નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટિલના હસ્તે પ્રાકૃતિક વેચાણ બજાર કેન્દ્રનું ઉદ્ઘાટન તથા નૈસર્ગિક નવસારી એન્ડ્રોઇડ એપ્લિકેશનનું લોન્ચિંગ આજરોજ કરવામાં આવ્યું. શહેરના લોકોને પ્રાકૃતિક ભેટ મળી રહે, અઠવાડિયાના દર મંગળવાર અને ગુરુવારના રોજ નવસારીજનોને પ્રાકૃતિક ખેત પેદાશો મળે, પ્રાકૃતિક કૃષિ કરનાર ખેડૂતો દ્વારા ઉત્પાદનની વિવિધ શાકભાજી, ફળફળાદી જેવા ખેત પેદાશોનું વેચાણ કરી અને નવસારીજનોને સારું સ્વાસ્થ્ય મળી રહે તે હેતુસર આ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પ્રાકૃતિક કૃષિ અભિયાન અંતર્ગત સરકાર દ્વારા પ્રાકૃતિક કૃષિના ખેડૂતોને વેચાણ કેન્દ્ર મળે અને તેમના ઉત્પાદનોને સારું વળતર મળે તેમજ ગ્રાહકોને ઉત્તમ અને વ્યાજબી ભાવે અનાજ, ફળફળાદી અને પ્રાકૃતિક ઉત્પાદનોનું યોગ્ય પોષણ મળી રહે તે માટે સતત પ્રયત્નો થઈ રહ્યા છે. જે અંતર્ગત નવસારી જિલ્લા વહીવટીતંત્ર અને નવસારી મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે નવસારી શહેરના અટલ બિહારી વાજપેયી સ્થિત મહાનગરપાલિકા શોપિંગ સેન્ટર ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટિલના હસ્તે પ્રાકૃતિક વેચાણ બજાર કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના વિવિધ જગ્યાએથી પ્રાકૃતિક ખેતી પેદાશ કરતા ખેડૂતો વેચાણ માટે આવ્યા હતા. મંત્રી સી.આર. પાટીલ તથા મહાનુભાવોએ પ્રાકૃતિક વેચાણ બજાર કેન્દ્રમાં જિલ્લામાંથી આવેલા ખેડૂતોના સ્ટોલની મુલાકાત લઈ પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે પ્રાકૃતિક ખેત પેદાશ ઓનલાઈન માધ્યમથી પ્રાપ્ત થાય તે હેતુથી બનાવવામાં આવેલી નૈસર્ગિક નવસારી એન્ડ્રોઇડ એપ્લિકેશનનું લોન્ચિંગ સાંસદ સી.આર. પાટિલના હસ્તે મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવસારી જિલ્લાના કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ, નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, નવસારી પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જલાલપુરના ધારાસભ્ય આર.સી. પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી અતુલ ગજેરા, જિલ્લા વહીવટી તંત્રના કર્મચારી તથા જિલ્લા પ્રાકૃતિક કૃષિ સાથે જોડાયેલા ખેડૂતો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગ અંગે નવસારીના ડીડીઓ પુષ્પલતા શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા કરેલ હાકલ પ્રાકૃતિક ખેતીના ખૂબ પ્રચાર પ્રસાર કરવા માટે આજે નવસારી જિલ્લા ખાતે નવસારી મહાનગરપાલિકા અને નવસારી જિલ્લા પંચાયતના સંયુક્ત ઉપક્રમે પ્રાકૃતિક વેચાણ બજાર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. માનનીય જલસંચય મંત્રી સી.આર. પાટીલ સાહેબ દ્વારા પ્રાકૃતિક વેચાણ કેન્દ્ર શુદ્ધ શાકભાજી, ફળો અને મૂલ્યવર્ધન થઈ પ્રોડક્ટ્સ ખેડૂતોને જો લઈને આવે છે, એમને સારું ભાવ મળી શકાય. સાથે સાથે આપણા નવસારીના શહેરીજનો જેમને સારું આહાર મળી શકાય એમના બારણે, આ હેતુથી આ પ્રાકૃતિક બજાર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. દર અઠવાડિયે મંગળવાર અને ગુરુવાર સવાર 8થી આ પ્રાકૃતિક બજાર ખુલ્લું થવાનું છે. તો મારી આપ બધા થકી હું નવસારીના શહેરીજનોને અને બધા મારા નવસારી વાસીઓને વિનંતી કરવા માંગુ છું કે આવીએ, આપણે બધા સાથે મળીને માન્ય વડાપ્રધાન શ્રીના હેતુને, જો પ્રાકૃતિક ખેતીને આગળ વધારવાનું છે, જેમાં ખેડૂતોની આય બમણી થાય અને આપણા લોકોને સારું આહાર મળે, એમને આગળ લઈ જઈએ. બધા પ્રાકૃતિક વેચાણ કેન્દ્ર આવીએ, આપણી શાકભાજી, આપણે ફળ બધા અહીંયાથી લઈએ, ખેડૂતોને પણ ટેકો આપીએ અને સાથે શુદ્ધ આહાર, શુદ્ધ જીવન, વિકસિત ગુજરાત, વિકસિત ભારત તરફ લઈ જઈએ. સાથે સાથે આજે કઈ રીતે પ્રાકૃતિક ખેતીથી લગત જેટલા પણ આયામો છે, આ આપને એક આંગળીના ટેવરે મળી શકાય એમના માટે પ્રાકૃતિક ખેતીની એપ્લિકેશન પણ જાહેર કરવામાં આવી છે. આ પ્રાકૃતિક એપ થકી આપ જીવામૃત, બીજામૃત, બીજા નવસારીમાં ઉપલબ્ધ પ્રાકૃતિક ખેતીના આયામો સાથે સાથે આપણા પ્રાકૃતિક ઉત્પાદો પણ એમના પરથી માહિતી મેળવી શકશો અને ખૂબ એમનું લાભ લઈ શકશો. એમના સાથે જ મારી આપને બધાને વિનંતી, એમનું આપના થકી પણ વપરાશ કરવામાં આવે ને પ્રચાર પ્રસાર કરવામાં આવે. આભાર.
અનમોલ નામ તો સાંભળ્યું છે ને? અનમોલ લઈને આવ્યું છે રિનોવેશનના હેતુથી સ્ટોક ક્લિયરન્સ સેલ. ભવ્યથી ભવ્ય સેલ કે જેની અંદર આખી દુકાન ખાલી કરી દેવાની છે, કારણ કે દુકાનનું રિનોવેશન કરવાનું છે. 5મી જુલાઈથી સેલ શરૂ થાય છે. સેલની અંદર તમામ વસ્તુઓ માત્ર અને માત્ર પડતર કિંમતની અંદર આપી દેવાની છે. કોઈ જ 50% નહીં, 70% નહીં, સીધો જ પડતર કિંમતનો સેલ કે જેની અંદર લઈ જાઓ T shirt, shirt, formal shirt, check shirt, printed shirt, કોલરવાળી T shirt, round neck T shirt, full sleeve T shirt, half sleeve T shirt, formal pant, jeans pant, cotton pant, કફની jackets, તો તમામ વસ્તુઓ મેળવવા માટે હમણાં જ પધારો. 5 જુલાઈથી સેલ શરૂ થાય છે. રિનોવેશન માટેનું દુકાન ખાલી કરવાનું સેલ, તો રાહ શેની જુઓ છો? પહોંચી જ જાઓ અનમોલ હીરાવાલાને ત્યાં. એડ્રેસ નોંધી લો: ગોલવાડ ગેટ પોલીસ ચોકીની સામે, ગોલવાડ, નવસારી. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર સંપર્ક કરો.
આ પ્રાકૃતિક વેચાણ બજાર કેન્દ્રના પ્રારંભના તબક્કે દર અઠવાડિયાના મંગળવાર અને ગુરુવારે સવારે 8થી 11 વાગ્યા સુધી જાહેર જનતા માટે ખુલ્લું રહેશે, જ્યાં પ્રાકૃતિક કૃષિ કરનાર ખેડૂતો દ્વારા ઉત્પાદિત વિવિધ ખેત પેદાશોનું વેચાણ કરવામાં આવશે. એટલે કે દવા વગરની શુદ્ધ શાકભાજી અને તમામ વસ્તુઓ તમે ત્યાંથી મેળવી શકશો. તો બાજપાઈ ગાર્ડનની અંદર જે આવ્યું છે શોપિંગ સેન્ટર, ત્યાંથી તમે આ ખરીદી કરી શકો છો. તો આ જ પ્રકારના અનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.